હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 વિષય ગણિતમાં 13મું ચેપ્ટર આલેખનો પરિચય, જેની સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 13મું પ્રકરણ છે આલેખનો પરિચય. એ જોતા પહેલા ઘણા બધા વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે વાર્ષિક પરીક્ષાના પેપર સર ગણિતના કેવું હશે, અમારે એમાં સારા એવા 90થી પણ વધારે ટકાવારી લાવવી છે, તો આ પેપર પ્લીઝ સર તમે અમને આપશો કે કઈ રીતે હોય તૈયારી કરવાની? તો ભાઈ એ મળી જશે પેપર સેટ સ્વરૂપે. તેમજ સરસ મજાના ગણિતના વિડીયો જય સરના તેમજ પરેશ સરના, ફેનિલ સરના, ધારા મેડમના બધા જ વિષયના વિડીયો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળશે. એટલે 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક, ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેજ ખુલે. એમાં પેડ કોર્સમાં પરીક્ષા માટે ઉપયોગી તમામ પેપર સેટ, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી તમામ પરીક્ષાના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી, વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. બરાબર, બધાના ચેપ્ટર વાઇઝ. ચાલો, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નિશ્ચિત સમયગાળાના સમય સાથે માહિતીમાં થતો સતત ફેરફાર દર્શાવતો આલેખ એટલે રેખીય આલેખ. બંને અક્ષના છેદ બિંદુને ઉદ્ગમ બિંદુ કહેવાય. અહીંયા કોષ્ટક આપેલું છે, એના પરથી ખેલાડી અને તેમણે કરેલા રનની માહિતી આપેલ છે. તો આપેલ માહિતી પૈકી સામાન્ય રીતે ખેલાડી માહિતીને એક્સ અક્ષ પર દર્શાવીએ છીએ. બે જુદી જુદી કસોટીમાં સોનિયાએ 10માંથી મેળવેલા ગુણનો આલેખ નીચે મુજબ છે. તો આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. બરાબર, કસોટી 1 નો સીધો આલેખ, કસોટી 2 નો ડોટ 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 આલેખ. એટલે આપણે લખવું હોય તો લખી શકાય, જો આ કસોટી 1 નો, આ કસોટી 2 નો. તો બંને અક્ષ પર કઈ કઈ માહિતી દર્શાવેલી છે? એક્સ અક્ષ ઉપર વિષયના નામ, વાય અક્ષ ઉપર મેળવેલા ગુણ. કસોટી 1ના કયા વિષયમાં તેણે સૌથી વધુ ગુણ મેળવ્યા છે? ગણિત. કસોટી 2ના કયા વિષયમાં તેણે સૌથી ઓછા ગુણ મેળવ્યા છે? અંગ્રેજી અને હિન્દી. બંને કસોટીઓના કયા વિષયમાં તેણે સરખા ગુણ મેળવ્યા છે? અંગ્રેજી અને હિન્દી. કસોટી 2માં અંગ્રેજી વિષયમાં તેણે કેટલા ગુણ મેળવ્યા છે? 6. કઈ કસોટીમાં તેનો દેખાવ સારો હતો? બંનેમાં સરખો. કયા વિષય અને કઈ કસોટીમાં તેણે પૂરેપૂરા ગુણ મેળવ્યા? કસોટી 1માં ગણિતમાં.
નિયત સ્થળેથી કારે કાપેલા અંતર માટે અંતર વિરુદ્ધ સમયનો આલેખ નીચે આપેલો છે, તો એના પરથી જવાબ આપો. 2 કલાકમાં કારે કેટલું અંતર કાપશે? 80 કિલોમીટર. કારને આ સ્થળે પહોંચવા માટે કેટલો સમય લાગશે? 5 કલાક. કારને 80 કિલોમીટર અંતર કાપવા કેટલો સમય લાગશે? 2 કલાક. ક્યુ સ્થળ શરૂઆતના સ્થળથી કેટલું દૂર છે? 120 કિલોમીટર. શરૂઆત કર્યા પછી એસ સ્થળે કાર કેટલા સમયમાં પહોંચશે? 6 કલાકમાં. નીચેના કોષ્ટક માટે આલેખ દોરો. પ્રમાણ માપ 1 સેમી બરાબર 5 ચોરસ સેમી, તો વાય અક્ષ ઉપર ક્ષેત્રફળ, એક્સ અક્ષ ઉપર ચોરસની બાજુ. શું આલેખ રૈખિક આલેખ છે? તો હા, આ આલેખ રૈખિક આલેખ છે, જે અહીં ચિત્રમાં જોઈ શકાય છે. બરાબર, દોરવાનો છે તમારે આ રીતે સરસ મજાનો. જો હું એકવાર નાની સાઈઝ કરી દઉં છું, બરાબર, આ રીતે સરસ મજાનો તમારે દોરવાનો થશે. ચાલો, ત્યાર પછી પહેલા આપણે વાંચી લઈએ રકમ. નીચેના કોષ્ટકમાં એક અઠવાડિયામાં ધોરણ 8ના હાજર વિદ્યાર્થીઓની સંખ્યા આપેલ છે, તો તેના આધારે રેખીય આલેખ દોરો. પ્રમાણ માપ 1 સેમી બરાબર 5 વિદ્યાર્થી, 1 સેમી બરાબર 5 વિદ્યાર્થી, વાય અક્ષ ઉપર હાજર વિદ્યાર્થી, એક્સ અક્ષ ઉપર વાર દોરવાના છે. બરાબર, તો આ રીતે આપણે આલેખ સરસ મજાનો થશે. ખ્યાલ આવી ગયો? ચાલો, ત્યાર પછીનો આલેખ છે એમાં જોઈ લઈએ. કોઈ એક દિવસની વિવિધ સ્થળના તાપમાનની માહિતી નીચેના કોષ્ટકમાં દર્શાવેલી છે, તો એને રેખીય આલેખ દોરો. પ્રમાણ માપ 1 સેમી બરાબર 5 સેલ્સિયસ તાપમાન, વાય અક્ષ બરાબર તાપમાન, એક્સ અક્ષ બરાબર સ્થળ. તો આ રીતે આપણો આખો આલેખ થશે. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. આલેખમાં આડી અને ઊભી રેખાને એક્સ અક્ષ અને વાય અક્ષ કહેવાય. આલેખ પરથી પ્રશ્નોના જવાબ આપો. તો નીચે આપેલ આલેખ દિવસના અલગ અલગ સમયે નોંધાયેલ તાપમાન દર્શાવે છે, તો તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. સવારે 8 વાગ્યે કેટલું તાપમાન હતું? 7 સેલ્સિયસ. કયા સમયે તાપમાન 2 સેલ્સિયસ છે? 6 વાગે સવારના. કયા સમયગાળા દરમિયાન એક સરખું તાપમાન છે? સવારના 8થી સવારના 9. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આપણે જે વાત કરીએ એમ તમારે પેપર જોવા હોય તો પેપર સેટ સરસ મજાનો વહેલી તકે અહીંયા એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાંથી મેળવી લેજો અને તમારા ધોરણના વિડીયો જોઈ લેજો. ચોક્કસથી કમેન્ટ કરજો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર તમને મિત્રોને શુભકામના પાઠવે છે. તો શુભકામના, ઓલ the best, અસ્તુ, જય હિન્દ, જય ભારત.